હાલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ. રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આ જો
હાલો જો રોટલા બનાવવાની છો. આજ તો કેટલે ઠેકાણે અમે જે હતી વિડીયો જ નહોતો બનાવ્યો. પેલા હરાજ ખાઈ આવ્યા, પછી જાનમેર જઈ આવ્યા, પછી મારા નણંદની ભાણકીને બોલાવી આવ્યા અને હવે આવીને રોટલા બનાવવાની છે. અમારે છોકરા નિશાળિયા ભૂખા થઈ ગયા ને એટલે તો આપણે રોટલા બનાવી નાખવાના છે. શાક તો પડ્યું છે હવાનું, સોડા ગવાનું કા
સોડા ગવાર.
તો જો આપણે ચૂલા ઉપર આગળ તાવડી મૂકવાની છે. અમારે કોથળી નાખીને પછી જગાવું. જો કેમ ચૂલો જગ્યા મારો કેરોસીન નથી ને એટલે
કેરોસન કેરોસન ક્યાં આવે?
કેરોસીન નથી દેતા એટલે જ કે ને જો આમ જગાવવાનું હોય.
હમ
આમ તો ચૂલો જગાવતા આવડત આવડે એને તો ખબર જ હોય કેમ જગાવવાનું હોય.
ચૂલો ચો હે?
ચૂલો પતરાનો છે જો. હા ચૂલો તો આપડી દીધો મેં ભાળો. આમાં તાવડી હરખી નથી રહેતી, તાર બનતા ને હરખા નથી ગળતા.
હમ
ઈ નવો લે કેનો લાવીને એમ છે
નેન્સી બેઠી જાય ને. હમ હે હે
સંજુ બેન લખવા મીના
સંજુ લખે છે, સંજુ લખે છે. એની મમ્મી એવો તાપ કરી નાખ્યો છે ભડકો.
હમણાં રોટલા બે ઢીબી નાખું,
રોટલા ઢીબી નાખે,
બનાવી નાખું,
રોટલા ઝીકી નાખે,
ઢીબી નાખું બે રોટલા આગળ પછી સંજુ મોઢામાં નાખી લઈ.
ઝીક યો ચૂલો હળગી ગયો, તાવડી મૂકી દીધી છે.
હા તો આપણે જો દળનું દળી નાખ્યું છે, તો અહીં લોટનો ડબ્બો પણ પડ્યો છે.
હમ
લાવો આમાં સંજુબેન બાજરા રોટલા ભાવતા નથી, ચાર દીથાના ખવડાવીએ.
એટલે આ
જો આમ જો રોટલા પીડાય હવાના રોટલા ને ભાવતા ને જો આ રોટલા હવાના ગળામાં ખૂતે એમાં સંદાન. પછી જો આ શાકે પડ્યું આમ જો આમાંથી બટેટા થી લુખા ખાઈ જાય અહીંયા દાડા થઈ જાય.
ચાકે પડ્યું સવારનું.
ભૂખ લાગી તો હું કરું?
પછી જો દોસ્તો ચીબડા તો આમ જો કેટલા ચીબડા લાવી હું ખેતરમાં લીધો હતો.
એ કેમ લાવી સોરાય?
સોરાય આપણા ખેતરમાં જ લાવી, એમાં સોરાય તો ન લાવવાના હોય.
હમ
જો નોખા નોખા છે અપાસા જો
નખા નખા સીપડા હે.
નોખા. આ મને એંચી ખાશે હો.
મારે ખાવું,
હમ
અહીં જો આ કડવું છે, આ મીઠું છે.
મને હારું તો મારે ખાવું.
બોલ ના લીધી જો લાવ આપણે તને બીજું બધું મારે તાપ થાય કે
ય સાફ થાય છે.
જો અમારે ખાનું કેવું છે આમાં અમે તો આમાં રાખીએ બધું ચમચા ને એવું બધું તો આવું બધું રાખી કા સંજુ નેન્સી હે અમારે રહોડું તમને કેવું લાગ્યું?
હમ હમ
ગમ્યું કે અમારે રસોડું તો આવું છે?
આવું રહોડું છે. સંજુ ભટકાઈ મારી યારે તો સીવડું ખાતી ખાતી.
હવે
વાટકી છે, વાટકી
હું થઈ ગયું
દવા પીવાની વાટકી.
આમ તો સાયલું પાડવાની હોય. આ મારે તો કોણ
હમ જવાબ ચાલુ પડે સીપડાની. કોને મોટામાં પાણી આવે?
ચીબડા જોઈ ખાવા હોય તો આવી દાદા, મારા ખેતરમાં દડે છે.
હા, ચીપડા મોટા મોટા. હમ
કોઠી બાના આસણા કરો હોય તો લીધા તો.
હમ
હાલો, આ કોને ખાવું મસ્તીનું કૂણું કૂણું? જો અને છે એમ સાઈડમાં આ તો સાટતી જ હોય. હાલે, ઈ કૂણું ન સાયલું ખાડે, ઈ ખાઈ દેવાનું હોય એમના. હાલો ચીબડા ખાવા.
સંજુ ખાય છે સીપડા ખાય.
સંધુ તો આવડી એમ તો તાપે ઓલાઈ ગયો.
હા, નેન્સી તો
હાલો ખાવા જાઓ. કૂણું છે આ બકાટ ને કોપી
હમ આ મોટી બેન અને આ નાની બેન તો ડિસ્કો કરે, તો ડિસ્કો કરે નાની બેન.
નેન્ચી મજા આવે. કા નેન્ચી બાવ જોવા ગયા છે ને આપણે
હમ જો ડિસ્કો કરે તો જો નવરાત્રી આવે ને એટલે ડિસ્કો કરે નેન્સી.
કોને
જો નેન્સી કેવો ડિસ્કો આવડે, જો નેન્સી ડિસ્કો આવડે જો મિત્રો.
તો નહીં બપ્પા છે ખમા ખમા કરતો
હમ જે
બપ્પા છે સંધુ, તાર બપ્પાના ફૂઈની છોડી આ દીધેલી છે, એને છોડી બોલાવા જા. બપ્પાના ફૂઈની છોડી દીધેલીને બોલાવા જા.
સુલો ઓલાઈ ગયો છે, સુલો ઓલાઈ ગયો કેમ?
તો આ સંજુ
દડો.
હવે શિવમ શું કરે જોયા હોત તો?
હે શિવમ?
શિવમ શું કરે ઘરમાં?
હલો મિત્રો, તો શિવમ શું કરે એ જોવા જઈએ છીએ આપણે. વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયો હતો એ તો લાઈક, શેર, કમેન્ટ ને ફોલો કરવાનું ભૂલતા નહીં. શિવમભાઈ, શિવમ જો એ ફોન જોવે છે એના મમ્મીનો. શિવમ ફોન જોવે છે, ફોન જોવે છે. તારા મમ્મીને કહી દઉં ને? હે, કહી દઉં. હાલો, ફોન જોવે છે શિવમ. ને આ અમારી ગાડી પડી છે. હમ નેન્ચી દડો દડો કરે છે, દડે રમે છે. ને અંધારું થઈ ગયું છે અત્યારે, વાગી જાય અત્યારે સાડા સાત જેકો સમય થઈ ગયો છે મિત્રો. અત્યારે ટાઈમ મળ્યો અમને વિડીયો બનાવવાનો. હમ જો આવી ગયો છે, તાપ કરી નાખ્યો છે ચૂલામાં પાછો.
કાસરોટની અંબાઈન બેન ખાય કર.
રોટલા બનાવી નાખો. હાલો,
હા તો ભાઈ
રોટલા બનાવે છે ગાય ગા.
આ શું છે? ગુડ.
કોઈને એટલે ગુડ લીધું એમ.
બે લાખ પચીસ હજાર ત્રણસો ત્રીસ. વાહ ભાઈ વાહ, ગુડ ગુડ.
મારું હાસું બધું એમ
સાત અંકની વીસ શબ્દોમાં લખવાનું છે.
લેસન છે.
એક થી સો એકડા,
એકથી સો એકડા લેસન
એક એકની નવ.
એક થી હવે એકડા કેમ કીધે ખબર છે? હા, કોઈને આમ રૂપના શબ્દમાં હે ને હરખા એકડા જ નહીં આપતા, બધાને હે ને શબ્દમાં ને અંકમાં આપી દીધા.
અંકમાં આપી દીધા. તારી મમ્મી તો ને લેસન જોવે છે.
સરસ સરસ, ગુડ લખેલું છે.
હમ
જોવું જ પડે ને, ખબર પડે કે છોકરા કેવું ભણે એમ. ધ્યાન તો દેવું જ પડે ને. ભણતરમાં હવે આવડી મૂકવાની છે.
પછી શું કરવાનું છે તારે
તા પોલાઈ ગયો તાસ મૂક દઉં, રોટલા બનાવવાના છે. લાઈન કાંઈ રોટ ને ગોતી લઉં. સંજુ કાંઈ કરતી ને ભણવામાં ધ્યાન દે, ભણવામાં ધ્યાન દે ને મને. કાંઈ રોટ ગોતી લીધી, પાણી ગોતવાનું છે ને,
હવે? શું ગોતવાનું છે? પાણી.
પાણી લેવા જવાનું છે.
ઓલા શું પડ્યું? ઓલું શું પડ્યું ઉપર?
આ ગુંદા છે,
હા, ગુંદા
પલાળેલા છે, થઈ ગયા છે.
અથાણા હે,
જોઈ લે
અમુક તો ટોપાઈ ખરી ગયા આમાં.
તો એ બગડી જાય છે.
નહીં, પાણી તો સારું છે. લઈ તો હું સમજી.
ચમચી કાઢી લે.
દોસ્તો, કોમેન્ટમાં કહેજો કે એવી રીતે ગુંદા પલાળાય. મેં તો આમાં નાખી છે હળદર, મીઠું, સાસે થોડીક નાખી હો. પછી
કેરી
હળદર મીઠું મરચું.
કેરી નાખીને કાઢ લીધી. એ કેરી નહોતી હારી, એવી નહોતી નાખવાની.
હમ
કેમ કેરી નાખો એમાં?
હારા બિના કે કે હજી ને બન્યા?
કોના ખબર હોય, જોઈએ પછી ખબર. લગભગ બીના કાસા છે,
હમ
પપ્પા કેરીના પાપડ ખાધા તમે?
બીના જ ને
નહીં, કેરીના પાપડ નહીં ખાધા,
મેં એને ખાધા. મારા પાઠમાં આવ્યું કેરીના પાપડ બનાવવાનું.
કાસા છે. આમ તો
કાસા છે, હજી ને બન્યા. પાછો ઢાંકીને મૂકી દો.
આમાં ખાટી છાશ આવે એ નાખવી.
હમ ખાટી સાઈડ નાખો તો હજી ને બન્યા છે મિત્રો.
આમ તો આ સિક્કાસ આવે છે. કેદી બનશે? મેં ફ્રીજમાં મૂકી દીધા એટલે એવા થઈ ગયા. તો ફ્રીજમાં ન મૂકત તો બધા બગડી જાય.
એવું થાત.
અડધા મેં કેટલાક ડબલું ભરીને ફગાવી દીધું.
હમ
મમ્મી
હમ
એવું થાત.
તમે ઓલા કેરીના પાપડ ખાધા?
એના કેરીના પાપડ, એના પાપડ ન આવે
કેરીના બને
બને તો મિત્રો તમે પાપડ ખાધા કઈ?
કેરીના
પાપડ ખાધા હોય તો કોમેન્ટ કરજો.
મારા પાઠમાં ભણવાનું હોય કેરીના પાપડ ને એવું કેવી રીતે બને ને એવું બધું આવ્યું હતું.
હે.
હમ
તો જો અમે સમિતિમાં ઘઉં ચોખાઈ લઈ આવ્યા છીએ. અમારે ઘઉં નહોતા ને એટલે અમારે સંજુને છે ને રોટલી વગર હાલતું નથી.
પણ ઘઉં તો નથી.
લાવ્યા થોડાક છો ને
હું આપ્યું?
ચોખા, ઘઉં, પછી ખાંડ આવી, તેલનું પાઉસ ન થાય એવું કાં વખતે એને હાથનો બાજરો આવ્યો ને, બાજરો આપ્યો તો ઘઉં ચોખા ઓછા દઈ દીધા.
તેલ આવે, તેલ
બીજું
બીજું છે છીણા છે, તુરની દાળ છે ને મીઠાની ઠેલી છે.
પછી
તો કમેન્ટ કરો કોને કેટલું આવ્યું સમિતિમાં. અમારે જો એટલી વસ્તુ આવેલી છે દોસ્તો.
આ સોમવાર પરસાય
હમ
ને અમારા વિડીયો તમને કેવો ગમ્યો આજે, તમે કેવો બનાવ્યો એ કમેન્ટ કરીને કહી દેજો પાછા. અલગ રીતે બનાવ્યો આજ.
હમ આજે અલગ રીતે બનાવ્યો. ક્યાં જતા આજે દિવસે?
તો દિવસે ક્યાં ગયા હતા એમ કીધું તો ખરી, હરાજ ખાવા ગયા.
હા, બીજે
પછી મારા કાકાને ઓલે જાનમેર ગયા,
દશરથની ઓલે જવાનું હતું ને, ટેમ ન રહ્યો.
દશરથભાઈને ઓલે જવાનું હતું પણ ત્યાં પછી ટાઈમ ન રહ્યો, ટાઈમ કાઢવો પડે ત્યાં જવા માટે.
પીથલપુર જા.
હમ
એમને અમે ઓળખતા નથી પણ આમ તો એ ઓળખાણ કઢાવવા માટે જવું છે ત્યાં.
હા, એને કોમેન્ટ આવેલી હતી.
આવેલી હતી હું
હા, આવજો મારે ઘરે ચા પાણી પીવા.
એમ કીધું હું ઓળખતા હશે આપણને, એટલે ઓળખાણ કાઢીએ તો ઓળખે.
હા. હમ
મારા પપ્પાને નામ દીધું હોય ને તો ઓળખે.
હા.
કેમ કે મારા પપ્પા પેલા અમે અહીં રહેતા, પછી અમે નાના થયા તે દૂરના ભાવનગર રહીએ.
હમ
મારા કાકાને અહીંયા રહી છે ઝાંઝમેર, એટલે મૂળ ગામ તો અમારું ઝાંઝમેર જ છે, પણ અમે ત્યાં ભાવનગર રહેવા વયા ગયા તે દૂના ત્યાં રહી.
હમ પહેલેથી
પહેલેથી આ મકાન એને અહીંયા બનાવ્યા, એટલે અહીંયા કાંઈ કોઈ આવે નહીં, કંઈક પ્રસંગ કે હોય તો બધા આવી જાય એવું છે.
હમ તો હું તું શું કામ કરતી?
હું શું કામ કરતી ક્યાં?
હમ ભાવનગર.
ભાવનગર હીરા ઘસતી.
હીરા ઘ હતી, લીરા લીરા ફાયડા લીરા.
હીરા ફાયદા તારે લઈએ, હીરા ઘસીને અહીંયા હારું ના સાત ભણી, સાત ભણીને પછી મારે વ્યવહાર કરી નાખ્યું, રૂપિયા નાળિયેર જ દીધો, વ્યવહાર નથી કર્યું.
કેટલું ભણી ના? સાત. હા, રૂપિયા નાળિયેર દીધું.
પછી
ક્યાં ગામમાં વ્યવહાર કર્યું તારું?
જૂના રાજપરા એ મારા આગા ફઈના ઘરે.
<laughs> હા.
ને કોને કોને કરે એ પણ કમેન્ટ કરજો. અગા ફઈના ઘરે ફઈ વાહે ભત્રીજી આપે, અમારે તો ફઈ વાહે ભત્રીજી હોય.
હમ હમ
તમારે
કેટલા વર્ષોથી તમે ભાવનગર રહેવા આવ્યા ગયા? તું મોટી અહીંયા છી કે ભાવનગર?
ભાવનગર અહીંયા નહીં, ભાવનગર અહીંયા બે વર્ષની હતી.
જાજમેર મોટી છી કે ભાવનગર? જન્મ તારો તારો જન્મ ભાવનગર
બપ્પા તો આમ માઇકમાં બોલતા હોય ને એમ કરો.
ઝાંઝમેર મારો જન્મ ઝાંઝમેર છે.
જાજમેર છે. પછી રહેવા આવ્યા ગયા ના?
બધા નહીં નહીં જન્મ અહીંયા છે ઝાંઝમેર, બધા જન્મ અહીંયા છે.
જાજમેર છે.
પછી આમ બધા ઝાંઝમેર રહેવા આવી ગયા, ઝાંઝમેરની ભાવનગર.
ભૂલ થઈ ગઈ એમ કેતા.
અમારે કાંઈ હતું નહીં ભાવનગરમાં. અમે અહીંથી ગયા, અમે કપડાય નહોતા અમારી પાસે, અમે એવી રીતે ના ગયેલા હતા.
હમ
મારા પપ્પા કેટલોય દારૂ પીતા, એવું અમારી પરિસ્થિતિ હતી, અમને કોઈ રહેવાય ન દેતું.
કેવી પરિસ્થિતિ? હમ હમ
પછી એક ભાઈ હારા મળ્યા ને તે અમને ભાડે રહેવા દીધા.
હમ
પછી મારા પપ્પા કડિયા કામ કરતા. મારી મોટી બેન છે ને એને તો કોઈ દે ભણાવી નથી.
હમ
એને આ સંધુ કેટલા વર્ષની છે, અગિયાર વર્ષની છે ને તે એને હીરા બેહાડી દીધી.
હમ
એને હીરા બેહાડી એટલે ખુદ હીરા શીખી ગઈ.
હમ
પછી એને પગાર આવતો થયો ને એમાંથી પૈસા વધતા થયા તો પ્લોટ લીધો, પ્લોટ લીધો પછી મકાન બનાવ્યું.
હમ હમ
મારા પપ્પા હાટું ગાડી લીધી. મારા પપ્પા અમારે એવી પરિસ્થિતિ હતી.
હા.
બે ત્રણ વર્ષ તો અમે ભાડે રહેતા.
પછી હમ અત્યારે
મારા પપ્પા તો આમ બોલે, તમારે શું હતું ને આમ માઇકમાં બોલતા હોય બોલે.
અત્યારે
અત્યારે અત્યારે સારું છે કે?
હું અત્યારે અત્યારે સારું જ છે.
કેટલી બેનું તમે?
અમે ચાર બેનો, ભાઈ એક જ છે હો.
ભાઈ? એક ભાઈ ને ચાર બેનું.
ચાર બહેનોમાંથી એક ભાઈ છે, એ અમારો ખોટનો એક જ ભાઈ છે.
હા, તો દોસ્તો રામ રામ.
હા, તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો અને મારી પરિસ્થિતિને મારા પ્રશ્નના જવાબ અમને દેજો અને કમેન્ટ, લાઈક, શેર કરતા રહેજો દોસ્તો. તો અમે ભાવનગર જો આવી રીતે અમે રહેતા અને હવે અહીંયા મારા લગ્ન કર્યા એટલે અમે અહીંયા જ મારા દસ વર્ષ અગિયાર વર્ષ આમ તો મેં અહીંયા બાર વર્ષ કાઢેલા છે. એટલે મને અહીંયા બહુ જ સેટિંગ નથી આવતું ગામડામાં.
સિટીની સિટીના માણસને ગામડામાં રહેવું બહુ સેટિંગ આવે નહીં,
નથી આવે નહીં. હા હો, સેટિંગ તો આવે પણ હું પછી રહેવું જ પડે ને.
એમાં હાલે નહીં.
હવે નહીં, છોકરાને ભણતર થોડુંક ભણાવીએ અહીંયા, પછી સિટીમાં જવાનું છે પણ હમણાં નહીં.
તો દોસ્તો
આમ સિટી ગામડા જેવી મજા નથી, પણ ધંધો કરવા તો બહાર જ જવું પડે.
હમ
હમણાં કંઈ ધંધો છે મળતો નથી ગામડામાં,
હમ
જાઓ ને એટલે
એવું છે.
તો દોસ્તો લાઈક
તમે શેર કરતા રહેજો, અમને સપોર્ટ આપતા રહેજો, તો અમે આગળ પણ વિડીયો બનાવશું.
અને સારો ફોન એક લેવાના છીએ,
લેવાના છે તો તમે સપોર્ટ આપો તો અમે એક ફોન લઈ લઈએ, તમને વધારે વિડીયો પછી બતાવશું
બસ ટૂંક સમયમાં જ લેવાના છીએ. પછી આગળ જતાં રિઝલ્ટ પણ અમે સારું આપવાના છીએ.
છીએ. પણ અમારે પરિસ્થિતિ એવી છે એટલે હજી બહુ ખાસ કરી નથી શકતા. અને નાનો ફોન છે ને અમારે વિડીયો જો આવું અમે ઘરે બધી જે કામ કરશું એ બધું દેખાડશું ને આવી રીતે તમને કહેશું.
હા
ને અમે બહુ ફેશનવાળા તો છે નહીં, ગામડાના માણસો સહી સહી દરિયાકાંઠાના કોઈ.
હા, ગામડાના માણસો. હા, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.